ભુજમાં પાણીની સમસ્યા હોય તો ઓનલાઈન ટેન્કરની નોંધણી વિશે વાત કરવામાં આવી.
અત્યારે જે લોકો ટેન્કર નોંધાવે છે, નિયમ મુજબના ચાર્જ ભરી અને તેમને ટેન્કર પૂરા પાડવામાં આવે છે. નગરપાલિકા જે નિયમો નક્કી કરવામાં આવેલા છે ટેન્કર, પાણીના ટેન્કર પૂરા પાડવાની, તે મુજબ સપ્લાય ચાલુ છે હાલ.
હા સર, ખાસ કરીને પાણી મેળવવા માટે લોકોને અત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ પડી રહી હોય ટેન્કર દ્વારા અથવા તો અન્ય રીતે, એવો કોઈ સમાચાર?
પાણીની કોઈ પણ તકલીફ પડે તો અમારે જે નિયમ મુજબની જે અમારા જે બ્રાન્ચ છે વોટર સપ્લાયની, તેમાં પોતાની કમ્પ્લેન કરી શકે છે અમારા વોટર વર્ક્સ એન્જિનિયરને, અથવા તો જો એવું જણાય તો મને પણ રજૂઆત કરી શકે છે. પણ અત્યારે એવી મેજર કોઈ કમ્પ્લેન નથી, પણ જે ઉનાળાની સિઝન લઈ અને કન્ઝપ્શન જ્યારે વધી જાય છે તો આવી રીતે કોઈને પણ જરૂરિયાત હોય તો ઓનલાઈન પોતાના ટેન્કરની નોંધણી કરાવી શકે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.